જય દશામાં, જય ભોલેનાથ. સ્નેહી દર્શકો, DharmabhaktiChannel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ અને પાવન વિધિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. દશામા માતાના ઉદ્યાપન વિશે, ઉજવણા વિશે, જાગરણ વિશે અને મૂર્તિના વિસર્જન વિશે. દશામા વ્રતના દસમા દિવસે માતાજીની કૃપાથી પૂરા થતા સંકલ્પ અને માતાજીને રીઝવવાની વિધિ છે ઉદ્યાપન. આવો જાણીએ કે ચાલુ વર્ષે વર્ષ બે હજાર પચીસમાં દશામાના વ્રતના ઉજવણા કેવી રીતે કરવા અને તેના માટે કેટલી સ્ત્રીઓને આમંત્રિત કરવી અને તેમને શું શું દાનમાં આપવું અને તેમને કેવી રીતે ખુશ કરવા, વ્રતનું જાગરણ ક્યારે કરવું, દશામાના વ્રતનું ઉદ્યાપન એટલે કે સમાપન અને માતાજીની મૂર્તિનું વિસર્જન ક્યારે કરવામાં આવશે અને કેવી રીતે કરવામાં આવશે, કયા દિવસે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને વિસર્જન માટેની પૂજાની સામગ્રી શું શું જોઈશે અને તેની પૂજા વિધિ શું શું રહેશે. તો દશામાના વ્રતનું ઉજવણું દશામાના વ્રતના નવમા દિવસે કરવામાં આવે છે. આથી આ વર્ષે માતાના વ્રતનું ઉજવણું એક ઓગસ્ટ શુક્રવારના દિવસે કરવાનું રહેશે અને ઉજવણા માટે પાંચ, સાત, અગિયાર કે એકવીસ સ્ત્રીઓને આમંત્રિત કરવી, તેમણે વિવિધ પ્રકારના શણગાર આપવા અને આ ઉજવણાની આખી રાત જાગરણ કરવામાં આવે છે અને ગરબા રમવામાં આવે છે. અને બીજા દિવસની વહેલી સવારે એટલે કે બીજી ઓગસ્ટ શનિવારની સવારે સૂર્યોદય પહેલા મા દશામાની મૂર્તિનું નજીકની નદી કે જળાશયમાં વિસર્જન કરવામાં આવે છે. હવે આપણે સંપૂર્ણ ઉદ્યાપન વિધિ અને વિસર્જન વિધિ વિશે જાણીએ. ઉજવણાના દિવસે માતાનું વ્રત કરનાર ભક્તોએ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ વગેરેથી નિવૃત્ત થઈ ઘર અને પૂજા સ્થાનની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ દશામાની મૂર્તિ અથવા તો ચિત્રને વિવિધ શણગારોથી શણગારવામાં આવે છે. ચોખા નાખીને પૂજાના સ્થાન પર સ્વસ્તિક બનાવી મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. ત્યારબાદ નારિયેળ, ધાણા, મીઠાઈ, ફળ, પુષ્પ, ધૂપ, દીપ, ધાગો, નાડાછડી, પાન, સુપારી, કપૂર વગેરે અર્પણ કરવા જોઈએ અને મા દશામાને હેતથી પૂરા પ્રેમથી લાલ સાડી અથવા તો લાલ ચુંદડી માતાને ઓઢાડવી જોઈએ. હવે માતાનું પૂજન કરો. માતાની મૂર્તિ સમક્ષ બેસીને દીવો પ્રગટાવો અને અગરબત્તી સળગાવો. કંકુનું તિલક માતાને કરો અને પોતે પણ તિલક લગાવો. માતાને ફળ, મીઠાઈ, ચૂરમો, હલવો, સુખડી, ખીર વગેરે જે પણ નૈવેદ્ય બનાવ્યું હોય તે માતાને અર્પણ કરો અને મા દશામાની વ્રત કથા વાંચો અને સાંભળો અથવા તો ઓનલાઈન યુટ્યુબ પર આપણી આ ચેનલ પર મા દશામાની વ્રત કથા સાંભળો અને આમંત્રિત કરેલ બધા જ મહેમાનોને સંભળાવો અને મા દશામાનો જયઘોષ કરો.
ત્યારબાદ માતાજીની આરતી કરો અને ગુણગાન ગાઓ અને આ જ પ્રમાણે સાંજે પણ પૂજા કરો અને મા દશામાને ભક્તિપૂર્વક કહો, જય દશામાં, તું દુઃખ હરણી છે માં, તારા વ્રતને પૂર્ણ કરી તારા ચરણોમાં આ વ્રતનું ઉદ્યાપન એટલે કે અર્પિત કરીએ છીએ. ત્યારબાદ પાંચ, સાત, અગિયાર અથવા તો એકવીસ સ્ત્રીઓને કે જેમણે તમે આમંત્રિત કર્યા હોય તેમણે પ્રેમપૂર્વક જમાડો. પૂરી, શાક, દાળ, ભાત, લાડુ, ખીર, મીઠાઈ વગેરે પવિત્ર સાત્વિક ભોજન કરાવો અને દરેકને નમ્રતાથી વંદન કરો અને દરેકથી આશીર્વાદ મેળવો. ત્યારબાદ સૌને યથાશક્તિ દક્ષિણા અને ભેટ આપો. દરેક સ્ત્રીને કપડાં, નાળાછડી, પાન, સોપારી, નારિયેળ, ધાણા અને સૌભાગ્યવતીના શણગાર આપો અને તે સમયે બોલો, મા દશામાની કૃપાથી તમારું જીવન સુખમય અને કષ્ટરહિત બને. અને અંતે દશામાના વ્રતનું પૂર્ણ વિધાન માનીને માતાને પ્રાર્થના કરો, મા દશામા, અમારી મનોકામનાઓ પૂર્ણ કરી દર વર્ષે તારી ભક્તિ કરવાનું અમને સૌભાગ્ય મળે એવી તમારા ચરણોમાં પ્રાર્થના છે. આમ પ્રાર્થના પૂર્ણ થયા બાદ વિસર્જન વિધિ શરૂ કરો. માતાજીને વંદન કરીને કહો, માં, હવે તારા ચરણોમાં વારંવાર નમન કરીને તમારી મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છીએ. ફરી આવતા વર્ષે જરૂર પધારજો. ભલે માં, અમે તમારી મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છીએ, પરંતુ આપ તો હંમેશા અમારા હૈયામાં, હૃદયમાં, અમારા ઘરમાં સદાય માટે વાસ કરજો. આમ માતાજીને વિનંતી કરીને, પ્રાર્થના કરીને નજીકના તળાવ કે નદીમાં જાઓ અને માતાજીની મૂર્તિને પુષ્પથી વિદાય આપો. વિસર્જન કરો અને નમન કરો. માતા દશામાનો તમામ ભક્તો સાથે જયઘોષ કરો. મા દશામાની કૃપા તમારા ઘરમાં, તમારા દરેક પરિવાર પર હંમેશા વરસતી રહે એવી DharmabhaktiChannel તરફથી હાર્દિક શુભકામનાઓ. આવી વધુ ધાર્મિક વિધિઓ, વ્રત કથાઓ અને મહાત્મ્ય માટે આપણી આ ચેનલ ધર્મા ભક્તિને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને અવશ્ય શેર કરો જેને તમારા સ્નેહીજન માનતા હોય. જય દશામાં, જય ભોલેનાથ.